મુકેશ અંબાણીએ જે આ એઆઈ મોડેલ તૈયાર કર્યું છે એનું નામ રાખવામાં આવ્યું છે હનુમાન. નમસ્કાર દર્શક મિત્રો, એશિયાના સૌથી ધનિક વ્યક્તિ અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ચેરમેન મુકેશ અંબાણીએ એઆઈની દુનિયામાં ભારતને આગળ મૂકવા માટે એક સૌથી મોટા પગલાંની જાહેરાત કરી છે અને હવે દુનિયાભરમાં ભારતનું નામ રોશન થવાનું છે. તો એના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, જૂન 2023ની અંદર ઓપન એઆઈના ફાઉન્ડર સેમ ઓલ્ટમેન ભારતની મુલાકાતે આવેલા અને તેઓ જ્યારે ભારતની મુલાકાતે આવ્યા તે વખતે એમણે એવી ડંફાસ મારી હતી અને ભારતની મજાક કરી હતી. ચેટ-જીપીટી જેવા આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સોફ્ટવેર બનાવવાની ભારતની કોઈ તાકાત નથી, ભારત આ કામ નહીં કરી શકે એવું સેમ ઓલ્ટમેને મજાક કરી હતી. હવે આપણા દેશના ઉદ્યોગપતિ અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ચેરમેન મુકેશ અંબાણીએ આ સેમ ઓલ્ટમેનના મજાકની હવા કાઢી નાખી છે. આ સેમ ઓલ્ટમેને કીધેલું કે ભાઈ, આ ભારતની તાકાત નથી એઆઈના સોફ્ટવેર બનાવવાની અને મુકેશ અંબાણીએ આ એઆઈનું સોફ્ટવેર બનાવીને બતાવી દીધું છે અને હવે માર્ચ મહિનામાં આ સોફ્ટવેર લોન્ચ પણ થવાનું છે. અને દર્શક મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે અને મુકેશ અંબાણીએ જે આ એઆઈ મોડેલ તૈયાર કર્યું છે એનું નામ રાખવામાં આવ્યું છે હનુમાન. એટલે આ હનુમાન કૂદકા જેવું જ સાબિત થશે. મુકેશ અંબાણીએ જ્યારે આ ઓલ્ટમેને મજાક કરેલી તે વખતે જ પડકાર ઉપાડી લીધેલો અને એમણે રિલાયન્સ જીઓ ઇન્ફોકોમ જે એમની પોતાની કંપની છે એમણે દેશની 8 એફિલિએટ યુનિવર્સિટી સાથે મળીને એક એઆઈ મોડેલ તૈયાર કર્યું છે જેનું નામ હનુમાન રાખવામાં આવ્યું છે, જેને ભારત જીપીટી ગ્રુપનું નામ આપવામાં આવ્યું છે. હવે આ જે મોડેલ હનુમાન મોડેલ જે તૈયાર કરવામાં આવ્યું છે એ 11 ભાષાઓમાં વાત કરે છે અને યુઝર્સને કોડ લખવામાં મદદ કરી શકે છે. બીજું કે આ જે એઆઈ છે એના ખાસ ચાર સેક્ટર ઉપર ફોકસ કરવામાં આવ્યું છે. એમાં એક સેક્ટર છે ગવર્નન્સ, બીજું હેલ્થકેર, ત્રીજું એજ્યુકેશન અને ચોથું ફિનાન્શિયલ સર્વિસીસ. હવે માર્ચ મહિનામાં મુકેશ અંબાણી આ એઆઈ મોડેલ હનુમાન લોન્ચ કરશે અને આ ભારતનું પોતાનું ચેટબોટ જીપીટી હશે, જે માર્ચમાં હવે લોન્ચ થવાનું છે. આનું જે નામ આપવામાં આવ્યું એ ભારત જીપીટી છે, એ એઆઈ ચેટબોટ જેવું જ છે. તો આ મુકેશ અંબાણી હવે એવી ક્રાંતિ કરવા જઈ રહ્યા છે અને જેને કારણે ભારતનું પણ નામ રોશન થવાનું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.